ગુજરાત આખું બળતરા કરે ને એવા મસ્ત મજાના તમારા માટે કપડા લઈને પહોંચી ગયા છે સુરેશભાઈ પ્રજાપતિ. એક જોડીની ખરીદી કરો એટલે તમને બાવીસો થી પચીસો રૂપિયા સુધીનું સ્વેટર ફ્રીમાં મળશે અને પાંચ હજાર રૂપિયાની જો ખરીદી કરો તો તમને પિસ્તાળીસો રૂપિયાનું સ્વેટર ફ્રીમાં. અને તમારી પાસે પૈસા ન હોય તો તમને સરળ હપ્તે પણ કપડા મળી જશે. ભાઈ, આટલા સસ્તા, આવડી મોટી વેરાયટી અને જિલ્લા ચાલુ લોકલ બ્રાન્ડ નહીં, અહીંયા આવીને જોવાનું, દરેક બ્રાન્ડના તમને અહીંયા કપડા જોવા મળશે. એમઆરપી કરતા પચાસ ટકા સુધીના ડિસ્કાઉન્ટ. સાહેબ, મળે તો ક્યાં? મળે તો એક જ જગ્યાએ, વાયરસ ફેશનમાં, યાજ્ઞિક રોડ ઉપર અગિયાર વર્ષથી ધબધબાટી બોલાવે છે. રાજકોટ જિલ્લામાં લગભગ જગ્યાએ એમનું નામ છે, કારણ કે ખરીદી અહીંયા જ કરે. યાજ્ઞિક રોડ ઉપર ચાર બ્રાન્ચ છે આવડાને. પેલી તો કે આખી સ્વેટરની દુકાન, બીજી તો કે આખા શર્ટની, ત્રીજી તો કે જીન્સની. અહીંયા બધી વેરાયટી તમને પેન્ટમાં મળી રહે. ફોર્મલ માગો, જીન્સ માગો, કોટન માગો, કાર્ગો માગો. અને એના પછી આવે શૂઝની. શૂઝમાં પણ દરેક બ્રાન્ડના તમને મળી રહેશે અને એમાં પણ આકર્ષક કંઈક ને કંઈક ડિસ્કાઉન્ટ તો હોય જ છે. તો ભાઈ, વહેલી તકે પહોંચી જવાનું. ખરીદી કરવી તો ક્યાં નહીં? વાયરસ ફેશનની. એકવાર તમે શર્ટ પહેરો એટલે સાહેબ, તમારે આજીવન વાયરસ ના જ પહેરવા પડે, કારણ કે આટલું બધું ડિસ્કાઉન્ટ આપે તો કોણ આપે? આ એક જ આપે.